પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી Junagadhમાં થવાની છે અને ત્યારે આ રાષ્ટ્રીય પર્વની શાનદાર ઉજવણીમાં મધ્યપ્રદેશના પોલીસ, ભારતીય તટ રક્ષક દળ, ચેતક અને મરીન કમાન્ડો, બીએસએફ સહિતના દળો 1800થી વધુ જવાનો શિસ્તબદ્ધ પરેડ કરશે અને રાષ્ટ્રધ્વજને સલામી આપશે. આ પરેડમાં ગુજરાત શ્વાન દળ અને અશ્વદળ પણ આકર્ષણનું એક કેન્દ્ર બનશે અને ત્યારે 26મી જાન્યુઆરીએ ધ્વજવંદન થવાનું છે. તે પોલીસ તાલીમમાં મહાવિદ્યાલયના પરેડ ગ્રાઉન્ડ ખાતે રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ સહિતના જવાનોએ ઉત્સાહભેર રીતે પોલીસ બેન્ડની સુર સુરાવલીઓ સાથે કદમતાલ મિલાવી પરેડનું રિહર્સલ કર્યું હતું. આ રિહર્સલના નિરીક્ષણ માટે જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા પણ સ્થળ ઉપર પહોંચ્યા હતા. તેમણે પરેડની પૂર્વ તૈયારીઓના નિરીક્ષણને અંતે જણાવ્યું કે પ્રજાસત્તાક દિનની રાજ્ય કક્ષાની ઉજવણીના પરેડમાં ભાગ લેવો તે ગૌરવપૂર્વ રૂપ છે અને આ પરેડને ઉપસ્થિત મહાનુભાવો અને લોકોના ઉપરાંત ઇન્ટરનેટના માધ્યમથી લાખો લોકો નિહાળશે, ત્યારે આપણા મન મસ્તિષ્કનું ધ્યાન પરેડ પર રહેવું જ જોઈએ. તેમણે રાજ્યભરમાંથી આવેલા જવાનોને રહેવા, જમવા ઉપરાંત અન્ય કોઈ તકલીફ હોય તો પણ ધ્યાન દોરવા માટે જવાનોને જણાવ્યું હતું. ત્યારે નાયબ પોલીસ અધિક્ષક વિજયસિંહ પરમારની નિગરાની હેઠળ પરેડનું રિહર્સલ કરવામાં આવ્યું હતું.
જી સર, આગામી રાજ્ય કક્ષાનો જે 26મી જાન્યુઆરીનો Junagad ખાતે કાર્યક્રમ થઈ રહ્યો છે તેની સમગ્ર તૈયારીઓની વિગતો શું છે?
રાજ્ય સરકારનો જે પર્વ છે આપણે પ્રજાસત્તાક પર્વ, એની ઉજવણી નિમિત્તે ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબે પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું વિશેષ સીધું માર્ગદર્શન આપીને તૈયારીઓ શરૂ કરવાનું અમને સૂચના આપી છે. જે અન્વયે આ પરેડ માટે ગુજરાત સિવાય પણ બહારથી બીએસએફ, મધ્યપ્રદેશ, ભારતીય તટરક્ષક, ચેતક કમાન્ડો, મરીન કમાન્ડો અને લોકલ પોલીસ એમ 25થી 26 જેટલા પ્લાટૂનો આ પરેડમાં ભાગ લઈ રહ્યા છે.
સર, આમાં કેટલા ટેબ્લો પણ સાથે જોડાયેલા છે અને અંદાજિત પરેડમાં કેટલા જવાનો જોડાયેલા છે?
આ પરેડમાં ચેતક કમાન્ડોના અને એટીએસના વ્હીકલ્સનો સમાવેશ ટેબ્લો તરીકે કરવામાં આવેલો છે અને પોલીસ તરફથી પરેડ અને જે કાર્યક્રમો છે એમાં લગભગ 1800 જેટલા અધિકારી કર્મચારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે.